DNTV, a leading local news channel of Vadodara.
રાજવી ઘરાનાના ગવૈયા આફતાબ એ મૌસિકી સ્વર્ગસ્થ ઉસ્તાદ ફૈયાઝખાની જન્મ જયંતી નિમિત્તે પાલિકા દ્વારા તેમની મઝાર પર ચાદર અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત વિપક્ષી નેતા અમીબેન રાવત, વિસ્તારના કાઉન્સિલર, પૂર્વ chairman doctor Hitendra Patel, deputy commissioner, આ તમામ લોકોએ મઝાર પર ચાદર અર્પણ કરી. જ્યારે તેમનો જન્મ 1880માં થયો હતો. 5 વર્ષથી શરૂ થયેલી તેમની સંગીત સાધના તાલીમ ભારે કષ્ટદાયક હતી. તેમના નાના આકરે શિસ્ત પડાવતા, તેમના હાથ ઉપર પલંગનો પાયો રાખી તેઓ રિયાઝ કરતા. આ દરમિયાન ઝોકું ન આવી જાય ત્યારે કડક શિસ્ત નીચે રિયાઝ કરનાર ફૈયાઝ ખાએ 10 વર્ષમાં મોટામાં મોટા સંગીતકારોને આંજી નાખે તેવી ખ્યાતિ સાધી. ત્યારબાદ પોતાના કાકા, જે મૈસૂર દરબારના રાજગાયક હતા, તેમની પાસેથી સંગીતની તાલીમ લીધી. આખરી તપસ્યાથી તેમનો અવાજ દબાયેલો, ધીર ગંભીર છતાં મધુર બન્યો. ત્યારે તેઓના આજે જન્મ જયંતિ નિમિત્તે મઝાર પર ચાદર અર્પણ કરવામાં આવી હતી.
એની ઉપર.
પેલી બાજુ.
ઉપર ઉપર.
2 મિનિટ બેન.
હા, થોડું થોડું.
ફૈયાઝ અલી ખાન, જે સંગીતકાર 1880માં સફદર હુસેન ખાના ત્યાં એમનો જન્મ થયો હતો. જે સંગીતની દુનિયામાં એક એવું નામ છે જે કહી શકાય કે અત્યારના પણ ગાયકો જે પણ હોય અથવા જે સંગીતકાર છે, સંગીતની દુનિયામાં જે લોકો અત્યારે સાધના કરી રહ્યા છે એમના માટે પણ એક પથદર્શક, પ્રેરણાદાયી અસ્તિત્વ કહી શકાય. એમના પિતા સફદર હુસેન ખાં જ્યારે માત્ર 4 વર્ષની ઉંમરમાં, ફૈયાઝ અલી ખાનની 4 વર્ષની ઉંમર હતી ત્યારે તેઓ અવસાન પામ્યા હતા અને તે પોતે રાજગવૈયા તરીકે રાજવી પરિવારોમાં રાજગવૈયા તરીકે સાધના, સંગીતની સાધના કરતા હતા. તેમના માતા પણ રાજ પરિવારમાં રાજગવૈયા તરીકે ખૂબ પ્રખ્યાત હતા. માત્ર 4 વર્ષની તેમની ઉંમરે તેમના પિતાનું અવસાન થતાં એમના માતા સાથે તેઓ પોતાના મોસાળમાં ગુલામ અલી ખાના ત્યાં રહી અને મોટા થયા. 5 વર્ષની ઉંમરથી તેમની આકરામાં આકરી સંગીત સાધનાની તપસ્યા શરૂ થઈ. માત્ર 5 વર્ષની ઉંમરથી શરૂ થયેલી આ સંગીતની સાધનામાં એમના નાનાજી એમને એમના હાથ ઉપર પલંગનો પાયો રાખી અને રિયાઝ કરાવતા, જેથી કરી અને આ રિયાઝ દરમિયાન એમને ઝોકું ના આવી જાય. ત્યારબાદ તેમના કાકા પાસેથી પણ તેમને તાલીમ લીધી અને નાનપણથી માત્ર 5 વર્ષની ઉંમરથી શરૂ કરાયેલી આ તાલીમના 10 વર્ષમાં તો તેઓ દુનિયાના કોઈ પણ સંગીતકારને પાછળ પાડી દે તેવી સિદ્ધિ હાંસલ કરી હતી. ફૈયાઝ અલી ખાન એમના નાના સાથે પ્રત્યેક સંગીત સમારોહમાં તથા સંગીતની સાધનાઓમાં એક ઉગતા આશાસ્પદ સંગીતકાર તરીકે ખ્યાતિ પામ્યા હતા.
ઉસ્તાદ ફૈયાઝ ખાન, જેમને બરોડાના મહારાજાએ જ્ઞાન રત્નનો પુરસ્કાર આપેલો અને મૈસૂરના ઘરાનામાંથી એમને આફતાબ એ મૌસિકી એટલે કે સન ઓફ મ્યુઝિક તરીકે નવાજવામાં આવેલા. એ બરોડાનું ગૌરવ છે. બરોડાના રિચ કલ્ચરલ હેરિટેજમાં ઉસ્તાદ ફૈયાઝ ખાનનું જે પ્રદાન છે કદાચ કોઈ દિવસ ભૂલી ન શકાય. એમના વિઝિટિંગ ફેકલ્ટી તરીકે મ્યુઝિક કોલેજમાં એમણે સેવાઓ આપેલી છે. જ્યારે બી બરોડામાં કોઈ રાજકીય ફંક્શન થતા તો મહારાજાની રાઈટ સાઈડ ઉસ્તાદ ફૈયાઝ ખાનનું સ્થાન હોતું હતું. અને વડોદરાની આ રિચ કલ્ચરલ હેરિટેજ છે જેને ઇન્સ્પાયર થઈને બોલિવૂડના ઘણા બધા મ્યુઝિશિયન્સે પોતાના કલાની સાઈડ મોલ્ડ કરેલી. કરિક્યુલમમાં, કોલેજ મ્યુઝિકના કરિક્યુલમમાં એમના મોટાભાગના રચનાઓ છે તે હોય છે. ત્યારે વડોદરાની આ ધરોહર અને વડોદરાની રીચ કલ્ચરલ હેરિટેજ હંમેશા કલાકારોને પ્રોત્સાહન આપે છે અને અલગ અલગ એક્સપર્ટ કલાકારો બરોડામાં રોપિન કરે છે. એ રીચ કલ્ચરલ હેરિટેજ મેન્ટેન થાય તેવી આજે આશા સાથે એમની મજાર પર ચાદર ચડાવવા આવ્યા છે.